ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના પાંચ તળાવડા ગામે એસ ટી બસ વર્ષોથી બંધ કેમ થઈ બસ બંધ શું હોય શકે કારણ? અમારા રિપોર્ટર મુકેશભાઈ કંટારિયા જેઓ ટીંબી ગામે પોતાના માટે ટીંબી ગામે આવેલ સ્વામી શ્રી નિર્દોષાનંદજી માનવ સેવા હોસ્પિટલ ગયા હતા તેઓ રિટર્ન આવતી વખતે પાંચ તલાવડા ગામ થઈને ચાલ્યા હતા. પાંચ તલાવડા ગામે મુકેશભાઈએ જોયું કે અહીંયા બસસ્ટેન્ડ છે પરંતુ લોકો બસસ્ટેન્ડમાં બેસી શકે તેવી હાલત નથી. ત્યારબાદ મુકેશભાઈએ કોઈને પૂછ્યું અહીંયા સરપંચ કોણ છે? સરપંચને બોલાવવામાં આવ્યા ત્યારે અમારા Speed News 17ના પ્રતિનિધિ મુકેશભાઈ સાથે સરપંચશ્રીએ વાત કરી કે અમારા ગામમાં આશરે 10 વર્ષથી સરકારી બસ આવતી નથી. ત્યારબાદ મુકેશભાઈએ સરપંચને કઈ પાર્ટીમાં માનો છો એવું પૂછતા સરપંચે જવાબ આપ્યો કે આમ આદમી પાર્ટી. ત્યારે મુકેશભાઈએ ગારિયાધાર સિહોરના ધારાસભ્ય સુધીરભાઈ વાઘાણી સાથે ટેલિફોનિક વાત કરાવતા સુધીરભાઈ વાઘાણીએ સરકારી બસ ચાલુ કરાવવાની ખાતરી આપેલ છે અને તે ગામના સરપંચ બાલાભાઈ ડાંગર, પૂર્વ સરપંચ પાંચ તળાવડા દ્વારા મીડિયામાં બાઇટ આપીને જણાવવામાં આવ્યું હતું કે ગારિયાધારથી પાંચ તળાવડા ધોળા થઈને ટીંબી બસ ચાલે તો ટીબી દવાખાને જતા દર્દીઓને બસનો ટાઈમસર લાભ મળી શકે અને તેમના દર્દનો સમયસર ઈલાજ કરાવી શકે તેવું સરપંચ દ્વારા જણાવવામાં આવ્યું હતું. અને એવું પણ કહ્યું હતું કે અમારામાંથી થતી તમામ રજૂઆત વાહન વિભાગમાં ઉચ્ચ અધિકારી સુધી કરીશ. રિપોર્ટર મુકેશ એસ કંટારિયા સાથે વિપુલ ટીલાવત, ગારિયાધાર.
જી, આપનું નામ?
મારું નામ ડાંગર બાલાભાઈ રામાભાઈ ડાંગર, પૂર્વ સરપંચ પાંચ તલાવડા.
આ પાંચ તલાવડા બસ સ્ટેન્ડને લઈને શું કહેવા માંગો છો?
ઘણા વર્ષો અગાઉ આ બસ સ્ટેન્ડ બનાવેલ અને જે તે સમયે આ ધોળા ગારિયાધાર રૂટ ઉપર ધોળાથી ગારિયાધાર, ઉમરાળાથી પાલીતાણા બસો અવર જવર કરતી અને આ બસ સ્ટેન્ડનો ઉપયોગ થતો, પરંતુ આજે બસ જ બંધ થઈ ગઈ છે તો બસ સ્ટેન્ડનો કોઈ ઉપયોગ થતો નથી અને અવાવરું પડ્યું છે.
હમ.
એટલે મારા માધ્યમ દ્વારા એક રજૂઆત છે કે અહીંયા ટીમ્બી હોસ્પિટલ નજીક છે અને સતત આ રસ્તા ઉપર દર્દીઓનો અવર જવર રહેતી હોય છે, તો આ સમયે જો અહીંયા એસટી બસ શરૂ કરવામાં આવે તો પાલીતાણા અને ગારિયાધાર પંથકના લોકો જે અહીંયા ટીમ્બી હોસ્પિટલ માટે સારવાર માટે આવે છે એને ખૂબ જ ઉપયોગી થઈ શકે એમ છે.
હા. હા.
જેના કારણે અત્યારે લોકો બહાર ગામ, અંતરિયાળ ગામમાંથી આવતા હોય છે અને બધે અટવાતા અટવાતા આવતા હોય છે, અમારા રસ્તે પસાર થાય છે અને અમને પૂછતા હોય છે કે ટીમ્બી ક્યાં આવ્યું છે.
હા. હા.
જો આ બસ શરૂ કરવામાં આવે તો લોકોને બહુ લાભ મળે અને દર્દીઓ અટવાય નહીં અને પોતાના સમયસર સારવાર માટે ટીમ્બી હોસ્પિટલ પહોંચી શકે.
હા. જી બાલાભાઈ, તમારા દ્વારા સરકારશ્રીને રજૂઆત કરવામાં આવશે કે કેમ?
હા, અમે એવું નક્કી કર્યું છે કે આ રોડ ઉપર આવતા જેટલા ગામો છે એ ગામોના સરપંચો સાથે મળી અને એસટી નિયામકને રજૂઆત કરીશું કે ભાઈ, અહીંયા આ રૂટમાં આ ટીમ્બી સુધી પહોંચવા માટે બસ સુવિધા શરૂ કરવામાં આવે.
ઓકે.